વીટીવીના દર્શકોને નમસ્કાર. ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો Ahmedabad ના રખિયાલમાં ગુંડાઓ બેફામ બની ગયા છે. 2 દિવસમાં 4 બબાલ. રખિયાલ, જુહાપુરા, ગોમતીપુર, સાબરમતીમાં જે બબાલ થઈ હતી, છરી તલવાર વડે હુમલાની ઘટનાઓ દિવસે ને દિવસે Ahmedabad માં જાણે કે વધી રહી છે. પોલીસ ક્યાંક પોલીસની કામગીરીને લઈને સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે પોલીસ એ જ્યારે લુખ્ખા તત્વો બેફામ બને છે, એમના આવી રીતે વિડીયો વાયરલ થાય છે, સામસામે થાય છે, તલવારો બહાર કાઢે છે, ત્યારે પોલીસ એમને પકડે છે, એમના વિરુદ્ધ કાર્યવાહી પણ કરે છે. છતાં ફરી એકવાર અન્ય લુખ્ખાઓનું ગ્રુપ આવી જાય છે અને આતંક મચાવે છે. Ahmedabad મિની યુપી બિહાર બનતું જઈ રહ્યું છે. Ahmedabad માં લોકો પોતાને સુરક્ષિત નથી અનુભવતા, કારણ કે દિવસે ને દિવસે નવા નવા લુખ્ખાઓ આવીને ત્રાસ મચાવે છે, લોકોને હેરાન કરે છે. આ મામલે હવે Ahmedabad માં જનતા રહે તો કેવી રીતે રહે એ સવાલ થઈ રહ્યો છે. જરા ધ્યાનથી જોજો આ દ્રશ્યો. આ કોઈ યુપી બિહારના ગેંગસ્ટરોની લડાઈ નથી, પરંતુ આપણા ગુજરાતના આર્થિક પાટનગર Ahmedabad માં બેફામ બનેલા લુખ્ખાઓની ગેંગનો હુમલો છે, જેમાં એક પરિવાર પર જૂની અદાવતને લઈને 10થી વધુ લુખ્ખાઓએ તલવારો, છરા અને દંડાઓ સાથે હુમલો કર્યો. હુમલો પણ એવી રીતે જાણે તેમને પોલીસનો કોઈ ડર જ ન હોય. પીડિત પરિવારે ઘરનો ગેટ ન ખોલતા અને બચાવમાં સામે હથિયાર ઉઠાવતા લુખ્ખાઓએ પથ્થરો ફેંક્યા. ઘરમાં બાળકો અને મહિલાઓ હોવા છતાં માથે ખૂન સવાર હોય તેમ તલવારોના ઘા ગેટ પર ઝીક્યા. આસપાસના લોકો પણ ઉમટી આવ્યા, પરંતુ તલવારો અને છરા જોઈને લુખ્ખાઓને રોકવાની કોઈની હિંમત ન થઈ. રખિયાલના અજીત મિલ પાસે હુમલો. અજીત રેસિડેન્સીમાં ઘૂસી આવ્યા હતા લુખ્ખા. તલવારો અને છરા સાથે જીવલેણ હુમલો. ઘટના એવી બની છે કે આરોપીઓ અને ફરિયાદી સુંદરમનગરમાં બાજુ બાજુમાં રહેતા હતા અને એક વર્ષ પહેલા બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેની અદાવતમાં સોમવારે રાત્રે ફરિયાદીના ઘરે અજીત રેસિડેન્સીમાં લુખ્ખાઓનું ટોળું છરા અને તલવારો સાથે પહોંચ્યું હતું અને ફરિયાદીના ઘર પર હુમલો કરી આખી સોસાયટીને બાનમાં લીધી હતી. આ હુમલા પછી ફરિયાદીના પરિવારમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો.
पहले ये इलीगल मकान जो बना रहे हैं इंसान नगर में, वो झगड़े के मतलब वही पड़ोसी थे हम लोग, मेरा भाई भी वहीं रहता था, तो मेरे भाई को इन लोग ने पहले छुरी मारी थी, वो भी वीडियो मेरे पास पड़ी है। तो छुरी मारे थे तो वो हमने समाधान नहीं करे, ये समाधान के लिए तोड़ पानी के लिए हमने नहीं माने, भाई हमारे भाई को छुरी लगी, हम तो इसके लिए हमने कुछ रिस्पॉन्स दिया नहीं उन लोग को। तो बदला उतारने के लिए हमारा आमना सामना दावत में हुआ, तो इन लोग हमारा पीछा करे बुलेट से करते, कम से कम 12-13 लोग थे, घेर लिए। मेरा छोटा भाई एक हाथ में आया, छोटा ही है वो पुलिस स्टेशन में भी है, वो छोटा हैगा, उसको उन लोग ने घेर लिए। घेरने के बाद इन लोग ने पहले छुरी उसको मार दिए, तो पब्लिक ने वहाँ बचाव करके घर भिजा दी। तो लोग पीछे पीछे आए, घर भी देख लिए। तो फोन करके 25 से 30 लोग को लेके आए, घर पे हमला कर दिया, ईंटों से, पत्थर से, तलवारों से, सब उनके हाथ में थी। सीसीटीवी कैमरा लगा हुआ है, सीसीटीवी कैमरे में पूरी फोटो है, वीडियो सब कुछ उनके मतलब खिलाफ है।
આ હુમલાની ઘટના અંગે જાણ થતાં જ રાત્રે જ રખિયાલ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને પીડિત સલમાન પઠાણની ફરિયાદ નોંધી રાત્રે જ 7 લુખ્ખાઓને ઝડપી પાડ્યા, જેમાં અફવાન સિદ્દીકી, અશરફ પઠાણ, અમન સિદ્દીકી, મોહમ્મદ કલીમ સિદ્દીકી, મોહમ્મદ અઝીમ સિદ્દીકી, જાવેદ આલમ અને એક સગીર આરોપી છે. આ લુખ્ખાઓ હાથમાં આવતા જ પોલીસે તેની લુખ્ખાગીરી કાઢી નાખી. બરાબરનો પાઠ તો ભણાવ્યો જ, સાથે જ અજીત રેસિડેન્સી લાવીને તેમનું સરઘસ પણ કાઢ્યું. સાથે જ લોકોની સામે લુખ્ખાઓ પાસે માફી પણ મંગાવી. પોલીસ જ્યારે 6 જેટલા લુખ્ખાઓને લઈને આવી ત્યારે તેમની હાલત એવી કરાઈ હતી કે પોતાના પગ પર માંડ માંડ તે ઊભા રહી શકતા હતા. જો કે અહીં વસ્ત્રાલના લુખ્ખાઓની સર્વિસ થઈ તેમ આ લુખ્ખાઓની સર્વિસ થાય તેવું લોકો ઈચ્છતા હતા. જો કે અજીત રેસિડેન્સીથી પોલીસ આરોપીઓને સુંદરમનગર પણ લઈ ગઈ હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું.
ફરિયાદી છે સલમાન ખાન પઠાણ, તે ગઈકાલે રાત્રે એક તેમના મિત્રની ત્યાં પાર્ટીથી ત્યાં ગયેલા હતા અને જે ફરિયાદી છે અગાઉ 1.5 વર્ષ પહેલા સુંદરમનગરમાં રહેતા હતા અને જે આરોપી છે એ લોકોનું મકાન બાજુમાં બની રહ્યું હતું. એ દરમિયાન જે આરોપી અને ફરિયાદી વચ્ચે જે આરોપીઓનું મકાન બનતું હતું એ બાબતે લઈને ત્યાં અગાઉ એક વર્ષ પહેલા ઝઘડો થયેલો હતો, જેની અદાવત રાખીને ગઈકાલે જે ફકીમ સિદ્દીકી, અફવાન સિદ્દીકી અને તેના બીજા 10એક ઓળખીતા માણસો દ્વારા જે ફરિયાદી છે ફરિયાદીને ત્યાં પાર્ટીમાંથી બહાર નીકળ્યા બાદ એના જોડે મારામારી કરવામાં આવેલી હતી. ત્યારબાદ ફરિયાદી છે ભાગતા ભાગતા પોતાના ઘરે આવી ગયેલો હતો અને ત્યારબાદ એના ઘરે આવીને જે આરોપીઓ છે આરોપીઓએ હાથમાં ચપ્પુ અને તલવાર લઈને તેના ઘર ઉપર હુમલો કરેલો હતો. જે બાબતની રખિયાલ પોલીસને જાણ થતાં તાત્કાલિક રખિયાલ પોલીસ સ્ટેશનના ગાડીઓ અને માણસો ત્યાં પહોંચી ગયેલા હતા અને જે આરોપી છે ટોટલ કુલ 7 આરોપી અત્યાર સુધી અરેસ્ટ કરવામાં આવેલા છે અને એ લોકોની વિરુદ્ધમાં રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
રખિયાલના લુખ્ખાઓની પોલીસે સર્વિસ બરાબરની કરી અને થવી પણ જોઈએ, પરંતુ છેલ્લા 2 દિવસમાં Ahmedabad માં આવી 4 ઘટનાઓ સામે આવી ચૂકી છે, જેને લઈને એ સવાલો ઉઠી રહ્યા છે કે Ahmedabad માં કેમ કાયદાની સ્થિતિ વણસી રહી છે? કેમ લુખ્ખા તત્વો કાયદો હાથમાં લેતા એક વાર પણ અચકાતા નથી? તલવારો અને છરા લુખ્ખાઓ કોની પરમિશનથી રાખે છે? શહેરમાં આવા હથિયારો લઈને જાહેરમાં લુખ્ખાઓ કોની રહેમથી ફરે છે?
કેમ પોલીસનો અસામાજિક તત્વોમાં ડર નથી જોવા મળી રહ્યો? સવાલો અહીં પોલીસની ભૂમિકા પર એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે કાયદો વ્યવસ્થા જળવાય તે પોલીસની જવાબદારી છે, પરંતુ જે રીતે Ahmedabad માં લુખ્ખાઓનો આતંક વધી ગયો છે તેને જોતા તો એવું જ લાગે છે કે Ahmedabad મિની યુપી બિહાર બની ગયું છે અને અહીં કોઈ બાબાની જરૂર છે જે લુખ્ખાઓ પર હન્ટર ફેરવે. પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad. રાજ્યમાં લુખ્ખા